નવા વર્ષમાં સૂર્યની પહેલી કિરણ સાથે સૂર્ય નમસ્કાર મોઢેરા ખાતે વિશ્વ રેકોર્ડ સાથે નવું વિશ્વ કીર્તિમાન સ્થાપિત થશે. સમગ્ર ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં સૂર્ય નમસ્કારના કાર્યક્રમો રાજ્યમંત્રીશ્રીઓની અધ્યક્ષતામાં યોજાયા.
મોઢેરા સૂર્યમંદિર સહિત રાજ્યમાં એકસો આઠ સ્થળ પર આજે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. આ સાથે જ નવો વિશ્વ કીર્તિમાન સ્થાપિત થયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે રાજ્યભરમાં આજે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે. મોઢેરા સૂર્યમંદિર ખાતે યોજાઈ રહેલા રાજ્ય કક્ષાના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધા આજે એક નવો વિક્રમ રચ્યો. આ સાથે રાજ્યમાં સંખ્યાબંધ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરની ઉપસ્થિતિમાં પાટણની રાણકી વાવ ખાતે વીસ હજાર ચારસો ત્રેપન સ્પર્ધકોમાંથી પાંચસો અને સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે એકસો સ્પર્ધકો સૂર્ય નમસ્કાર કરીને સૂર્યની ઉપાસના કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની ઉપસ્થિતિમાં મૂળી તાલુકામાં વડવાડા મંદિર દુધઈ ખાતે તો નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની ઉપસ્થિતિમાં જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. વલસાડ જિલ્લામાં police parade ground Tithal beach, Vapi તાલુકાની આર કે દેસાઈ કોલેજ અને નારગોલ બીચ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમો યોજાશે. આણંદ જિલ્લાની અમૂલ ડેરી અને પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હેલ્થ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકી અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગોગા સર્કલ સંસ્કાર કેન્દ્ર, ગોગા સર્કલ અખાડો અને ભાવનગર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરાયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના Dumas beach, police parade ground તથા ચોક બજાર સ્થિત કિલ્લા ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે. અને ગીર સોમનાથ જિલ્લામાં પણ પથિકાશ્રમ સોમનાથ, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ અને નગરપાલિકા ગ્રાઉન્ડ કોડીનાર ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે. રાજ્યભરમાં યોજાયેલી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન સ્પર્ધાના વિજેતાઓને કુલ બે કરોડ રૂપિયાથી વધુ રકમના ઇનામો અપાશે. રાજ્ય કક્ષાએ વિજેતા થનાર પ્રથમ વિજેતાને અઢી લાખ રૂપિયા, દ્વિતીય વિજેતાને પોણા બે લાખ રૂપિયા અને તૃતીય વિજેતાને એક લાખ રૂપિયાના રોકડ પુરસ્કાર અપાશે. ઉપરાંત તમામ ભાગ લેનારને ડિજિટલ સર્ટિફિકેટ આપવામાં આવશે. મહીસાગર જિલ્લામાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. લુણાવાડાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે સૂર્ય નમસ્કાર કર્યા. પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવોએ પણ સૂર્ય નમસ્કાર કરી રોગને પડકાર આપ્યો. પરેડ ગ્રાઉન્ડ ખાતે પાંચસોથી વધુ લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા હતા. તો સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રજાજનો, કર્મચારીઓ સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા.
તો આ સાથે જ કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં જામનગર જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં પહેલી જાન્યુઆરીના રોજ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મોઢેરા સૂર્યમંદિર ખાતે રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવા જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર રાજ્ય માટે આ ગૌરવની ક્ષણ કહી શકાય. ઉલ્લેખનીય છે કે જામનગરના અન્ય આઇકોનિક સ્થળોએ લાખોટા તળાવ અને એકે દોશી મહિલા કોલેજ ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની કચેરી અને જામનગર મહાનગરપાલિકાના માર્ગદર્શન તળે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં મહાનુભાવો સહિત નાગરિકો પણ જોડાયા હતા.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સામૂહિક સૂર્ય નમસ્કારના ઐતિહાસિક અવસરે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજી રાજપૂત, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગના commissioner Shri Alok Kumar Pandey, collector Shri, D D O Shri, virtual માધ્યમથી જોડાયેલા સૌ મારા સાથી મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પદાધિકારી, સામાજિક આગેવાન, સૌ સ્પર્ધક મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આટલી વહેલી સવારે નવા વર્ષે આપણે એક રેકોર્ડ તરફ આગળ વધી રહ્યા છીએ અને નવા વર્ષનો દેશનો સૌથી પહેલો રેકોર્ડ આપ સૌના નામે લખાવાનો છે. એટલે આપ સૌ જે યોગામાં જોડાયા છો, સૂર્ય નમસ્કારમાં, એના કારણે સૌથી પહેલો આખા દેશનો રેકોર્ડ થશે અને ગુજરાતનું ગૌરવ વધારવા બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ અને મક્કમ નેતૃત્વના લીધે આજે આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન થઈ રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે વૈશ્વિક બનેલી આપણી યોગ પ્રણાલી છે. આ યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે. સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે. આજે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પાર પાડ્યું છે. વડાપ્રધાનશ્રીએ યોગ દિવસ ઉજવવાનો યુનાઇટેડ નેશન જનરલ એમ્બેસીમાં બે હજાર ચૌદમાં પ્રસ્તાવ મૂક્યો અને તેને સ્વીકારીને એકવીસમી જૂને યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝનરી લીડર છે જે હંમેશા સ્વદેશ હિત સાથે સમગ્ર પૃથ્વીના હિતનો વિચાર કરે છે. તેમના દિશા દર્શનમાં ભારતે હમણાં જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સી પણ સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવ વસુધૈવ કુટુંબકમના મંત્ર સાથે સફળતાપૂર્વક પાર પાડી છે. શ્રી નરેન્દ્રભાઈએ યોગ સૂર્ય નમસ્કાર સાથે સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે વિકસાવીને પ્રસ્થાપિત કર્યું છે. આજે આપણે જ્યાં સામૂહિક સૂર્ય નમસ્કારનું રાજ્ય કક્ષાનું આયોજન કર્યું છે તે સૂર્ય મંદિરની ધરોહર ધરાવતું મોઢેરા ગામ દેશનું પ્રથમ સોલર વિલેજ આદરણીય નરેન્દ્રભાઈએ ની પ્રેરણાથી આપણે બનાવ્યું છે. આજે એ સોલર વિલેજમાં આ પ્રાચીન સૂર્ય મંદિર પરિસરમાં ઉગતા સૂર્યના પ્રથમ કિરણની ઉષ્મા અને બે હજાર ચોવીસના વર્ષના પ્રથમ દિવસની નવી ઉર્જા સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં યોજાયેલું સૂર્ય નમસ્કાર અભિયાન સમગ્ર રાજ્યમાં એક મહિના ચાલ્યું અને રાજ્યના પંદર લાખથી વધારે યોગ પ્રેમીઓ તેમાં જોડાયા. આ અભિયાન અન્વયે ગ્રામ, તાલુકા, જિલ્લા, નગર, મહાનગર કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધા પણ યોજાઈ હતી. ના આ સ્પર્ધામાં વિજેતા બનેલા સૌ સ્પર્ધકો આજે લાખો રૂપિયાના ઇનામ મેળવવાના છે. તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સતત સતત બદલાતા યુગમાં હવે લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી છે. બીમારીના ઈલાજ કરતા બીમારી પડ્યા જ નહીં એવી જીવનશૈલીનું મહત્વ લોકોને સમજાયું છે. એવી આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં નેતૃત્વના જ પરિણામે યોગની પ્રાચીન પરંપરા સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃતિ પામી છે. ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈના દિશાદર્શનમાં યોગને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજના રાજ્ય સરકારે કાર્ય કરી રહી છે. તેમના માર્ગદર્શનમાં ગુજરાતે અમદાવાદમાં દેશની પ્રથમ ખાનગી યોગ યુનિવર્સિટી લકુલિશા યોગ યુનિવર્સિટીની શરૂઆત કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે પરિવર્તનની ક્રાંતિમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે યોગની પ્રાચીન પરંપરા એક સામાજિક જન આંદોલન સ્વરૂપ લીધું છે. એ વાતની સાક્ષી પૂરતો આજનો આ ઐતિહાસિક અવસર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અમૃતકાળમાં વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી સમાજનું નિર્માણ પણ એટલું જ આવશ્યક છે. યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કારની આપણી આગવી વિરાસતને વધુને વધુ વ્યાપક બનાવી અમૃતકાળમાં અમૃતમય ભવિષ્ય માટેનો સંકલ્પ કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, સૂર્યદેવ કી, સૂર્યદેવ કી. આજે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ અને ભવ્ય વિજેતા સન્માન કાર્યક્રમ સમારોહમાં અને ગુજરાતભરના એકસો આઠ જેટલા ઐતિહાસિક સ્થળો પર આપણી જોડે ગુજરાતના સૌ નાગરિકો આ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી, જેમના માર્ગદર્શનમાં ગુજરાત વિકાસની અગ્રેસર જઈ રહી છે, તેવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય શ્રી સુખાજી ઠાકોર, આ વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, કમિશનર શ્રી આલોક કુમાર પાંડે, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન પોતે યોગી છે એવા શ્રી શિષપાલસિંહજી, કલેક્ટર શ્રી એમ નાગરાજનજી, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર ઓમપ્રકાશજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન, ભારતીય જનતા પાર્ટી મહેસાણા જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશ રાજપૂતજી, ગુજરાતના શહેરી અને ગામડાઓમાંથી પધારેલા સૌ સ્પર્ધકો, ગુજરાતના સૌ નાગરિકોને આજે અંગ્રેજી નવા વર્ષ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન, આ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ આ દેશ માટે નવી દિશા છે, દુનિયા માટે નવી દિશા છે, જે ગુજરાતના મોઢેરા સૂર્ય મંદિર ખાતેથી આજે શરૂ થઈ રહેલી છે. દેશના ઇતિહાસમાં કદાચ પહેલીવાર આટલી મોટી સંખ્યામાં ગુજરાતના અઢાર હજારથી વધારે ગામડાઓમાં, ગામડાઓના લેવલમાં સ્કૂલોની અંદર, સ્કૂલોમાં જે કોઈ વિદ્યાર્થીઓ વિજેતા થાય તે તાલુકા કક્ષા પર, તાલુકા કક્ષામાં જે કોઈ વિદ્યાર્થીઓ વિજેતા પામ્યા તેને જિલ્લા કક્ષા પર સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. આ જ રીતે મહાનગરોમાં વોર્ડ, વોર્ડથી ઝોન અને મહાનગર અને છેલ્લે રાજ્યવ્યાપી એટલે કે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. કુલ મળીને આ આખી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પંદર લાખથી વધારે યુવાઓએ, વડીલોએ, તમામ લોકોએ રજીસ્ટર કરાવ્યું અને લાખોની સંખ્યામાં ભાગ લઈને રાજ્યવ્યાપી આ સૂર્ય નમસ્કાર સ્પર્ધાને એક ઐતિહાસિક સ્પર્ધા બનાવવામાં ગુજરાતના સૌ યુવાનો અને નાગરિકોએ સહભાગી બન્યા. સૂર્ય નમસ્કારની સ્પર્ધા રાજ્ય કક્ષાની સ્પર્ધા એ અમદાવાદના ટ્રાન્સસ્ટેડિયા ખાતે યોજાઈ અને આ સ્પર્ધામાં જે વિજેતા પામ્યા એવા સૌ વિદ્યાર્થીઓ આજે સૂર્ય નમસ્કારમાં આ મોઢેરાના સૂર્ય મંદિર ખાતે આપ સૌ નિહાળી રહ્યા છો. આ વિદ્યાર્થીઓ ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા છે. આ યુવાનો ગુજરાતના ખૂણે ખૂણેથી સૂર્ય નમસ્કાર જે રેગ્યુલર કરતા હોય અને સૂર્ય નમસ્કારમાં પોતપોતાના જિલ્લાના વિજેતાઓ આજે આપને સૂર્ય નમસ્કાર કરતા અહીંયા નજરે પડશે. ગુજરાતમાં આજે પહેલી જાન્યુઆરીએ, એટલે કે બે હજાર ચોવીસ નો પહેલો દિવસ, એમાં પણ સૂર્યની પ્રથમ કિરણ જે મોઢેરા સૂર્ય મંદિર પર આવે છે, એ સૂર્યની પહેલી કિરણો જોડે આપણે ગુજરાતીઓ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે ગુજરાતના સૌ નાગરિકો અને મોઢેરા ખાતે પધારેલા મારા યુવાન સાથીઓ જોડે મળીને ગુજરાત પહેલા જ દિવસે બે હજાર ચોવીસમાં એક નવો વિશ્વ વિક્રમ નોંધવા જઈ રહ્યો છે. તમારા સૌના સહયોગથી ગુજરાતનું નામ આજે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધારે લોકો એક સાથે ભેગા થઈને સૂર્ય નમસ્કાર કરે અને ગુજરાતના એકાવન ઐતિહાસિક સ્થળો પર તેની સાથે સૂર્ય નમસ્કારની લોકો વહેલી સવારે એક સાથે ભેગા થઈને કરે તેનો વિશ્વ વિક્રમ નોંધવા આપણે સૌ જઈ રહ્યા છે. સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં આજે ફરી એકવાર આપણે આ વિશ્વ વિક્રમ નોંધવાના છે. બે હજાર ત્રેવીસમાં સુરત શહેર ખાતે સૌથી વધુ લોકો એક સાથે યોગ કરે અને બે હજાર ચોવીસના પહેલા દિવસે સૌથી વધુ લોકો એક સાથે સૂર્ય નમસ્કાર કરે એવો વિશ્વ વિક્રમ નોંધવા વાળું એકમાત્ર રાજ્ય હોય તો એ રાજ્ય આપણું ગુજરાત છે. અને ગુજરાતના સૌ નાગરિકોને બે હજાર ચોવીસના પહેલા દિવસે આ બાબતે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણી જોડે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. આજે એકસો આઠ જગ્યા પર ગુજરાત રાજ્યના સૌ મંત્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, સાંસદો, સામાજિક આગેવાનો અને સૌ યુવાનો સાથે મળીને સૂર્ય નમસ્કાર કરી રહ્યા છે. આપણું ગુજરાત, આપણું દેશ કંઈક અલગ જ છે. દુનિયા આખી બે હજાર ત્રેવીસ ના બાર વાગ્યાની પાર્ટીનો આનંદ માને અને આપણું દેશ, આપણું રાજ્ય બે હજાર ચોવીસ નું આ સૂર્યની પહેલી કિરણો મારા ગુજરાતના યુવાનો પર પડે, એમનામાં ઉર્જા આવે, એમનું જીવન એકદમ સફળ બને, એકદમ સ્વસ્થ જીવન જોડે જીવી શકે તે પ્રકારે સૂર્ય નમસ્કારની આ મહાઅભિયાનની શરૂઆત કરે. આપ સૌ લોકો આપણી ભારતીય સંસ્કૃતિનો આ એક બહુ મોટી ઓળખ છે. ગુજરાતને લોકોને યોગ સાથે જોડવા, યોગનો પ્રચાર પ્રસાર કરવા યોગ બોર્ડ દ્વારા આ કાર્ય એ માત્ર ઇન્ટરનેશનલ ડે ઓફ યોગા અને આ પહેલી જાન્યુઆરીએ સૂર્ય નમસ્કારના રેકોર્ડ બનાવવા પૂરતું જ નથી. આખા વર્ષ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં, ગામડાઓમાં જઈને ગુજરાતના યોગ ટ્રેનરો દ્વારા ગુજરાતી નાગરિકોને યોગ જોડે જોડવાનો પ્રયાસ ચાલે છે. સ્કૂલોના બાળકોને સમર કેમ્પ થકી યોગ જોડે જોડવા, વડીલોને વહેલી સવારે જે ગાર્ડનમાં ચાલવા જતા હોય તેને યોગ જોડે જોડવા, આ યોગ જોડે જોડવાનો પ્રચાર પ્રસાર આખા વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓ થકી કરવામાં આવે છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધાના માધ્યમથી યોગની લોકપ્રિયતા ગુજરાત એક રોલ મોડલ બન્યું છે. સૂર્ય નમસ્કાર એ ફિઝિકલ એક્સરસાઇઝની સાથે સાથે રોજિંદા જીવનમાં સામેલ થાય તેના માટે આજે હું ગુજરાતના તમામ નાગરિકોને એક આહવાન કરું છું કે આજે પહેલી જાન્યુઆરી એક સંકલ્પ લેવો કે ફિઝિકલ એક્સરસાઇઝ જોડે જોડે આપણે સૂર્ય નમસ્કારને જરૂરથી અપનાવીએ. આપણે આપણી સંસ્કૃતિ જોડે જોડે સ્વાસ્થ્યને ચિંતા કરતા યોગ અને સૂર્ય નમસ્કારને અપનાવીને પોતે સ્વસ્થ રહીએ. સૂર્ય નમસ્કારની વાત કરીએ તો સૂર્ય નમસ્કાર એ યોગની એક શ્રેષ્ઠ કલા છે, જે આપણા શરીર, મન અને આત્માને સ્વસ્થ અને સુખી બનાવે છે. સૂર્ય નમસ્કાર એ બાર આસનોનું સમન્વય છે, જે સૂર્યને નમન કરે છે. સૂર્ય એ જીવનનો સ્ત્રોત છે. આપણા જીવનમાં ઉર્જા, પ્રકાશ અને ગરમી આપે છે. આજે પહેલી જાન્યુઆરીએ બે હજાર ચોવીસના પહેલા દિવસે પહેલી સૂર્યકિરણના આપ સૌ લોકોને શુભકામનાઓ આપતા આપતા આપના જીવનમાં વધુમાં વધુ ઉર્જા આવે, એ ઉર્જા આપણા મુખ્યમંત્રીજી જેવી હોવી જોઈએ. એ ઉર્જા માત્ર પોઝિટિવ ઉર્જા હોવી જોઈએ. અને મને વિશ્વાસ છે, આજે સૂર્યની પહેલી કિરણ એ આપણા સૌના જીવનમાં આદરણીય મુખ્યમંત્રી શ્રીના જેવી જ આપણા સૌના જીવનમાં પોઝિટિવ ઉર્જા આવે તેવી આપ સૌ લોકોને હું શુભકામનાઓ આપું છું. સૂર્ય નમસ્કાર કરવાથી શરીરના બધા અંગ સક્રિય થાય છે, તે જ રીતે આપના રક્તના પ્રવાહો સુધરે છે, આપણી પાચન શક્તિ વધારે છે, આપણી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધારે છે. આપ સૌને આજના દિવસે હું માત્ર એક જ વિનંતી કરવા માંગુ છું કે આપ સૌ લોકો આપણા આજના જે હાઈટેક ટેકનોલોજીના જમાનામાં મારી ઉંમરને તમારી યુવાન ઉંમરના સૌ યુવાનો જ્યારે સોશિયલ મીડિયા અને ટેકનોલોજી જોડે એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે, ત્યારે એ વ્યસ્તતાની વચ્ચેથી આપણે થોડોક સમય જરૂરથી યોગ માટે નીકાળવો જોઈએ, આપણી ફિઝિકલ એક્સરસાઇઝ માટે નીકાળવો જોઈએ. આજે આ પહેલી જાન્યુઆરીએ સૂર્ય નમસ્કારના મહાઅભિયાનના દિવસે હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવા માંગુ છું. આજે સૌ યોગીઓએ એમનો જરૂરથી આભાર માનવો જોઈએ. એ આભાર એટલા માટે માનવો જોઈએ, આપણી સાંસ્કૃતિક ધરોહર, આપણી અનેક વિરાસતો, આપણો યોગ જે દેશના ખૂને ખૂને પહોંચાડ્યો અને દેશના ખૂને ખૂનેથી આજે દુનિયાના ખૂને ખૂને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસોથી દુનિયાએ યોગને અપનાવ્યો છે. દુનિયાએ આપણી આ વિશિષ્ટ ટેકનોલોજી, જે આપણી વર્ષોથી આપણી ધરોહર છે, એવા યોગને આજે સ્વીકાર્યો છે. સૂર્ય નમસ્કારને બી એ જ રીતે આપણે ગુજરાતના ગામે ગામ સુધી ગુજરાતના તમામ નાગરિકો સૂર્ય નમસ્કારને અપનાવે તે પ્રકારે મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં સૂર્ય નમસ્કારને ગુજરાતના તમામ ગામડાઓ સુધી લઈ જશો. આજે આપ સૌ લોકોનો હું આભાર માનું છું. આપ સૌ લોકોને વિનંતી છે, સૌ લોકો એક સાથે એક સાથે હાથ ઉપર કરીને તાલી વગાડીને બે હજાર ચોવીસની આપ પ્રથમ સૂર્ય કિરણનું સ્વાગત કરશો. આ મહાઅભિયાન આપણા સૂર્ય નમસ્કારનું સ્વાગત કરશો. આપણે સૌએ એક સાથે જોરથી તાલીઓ વગાડીને ગુજરાતના સૌ નાગરિકોને આભાર માનીને આ નવો ઇતિહાસ બનાવવા બદલ આભાર માનશો. ગુજરાતે આજે એક નવો ઇતિહાસ બનાવવા જઈ રહ્યા છે. સૌથી વધારે લોકો એક સાથે સૂર્ય નમસ્કાર, સૌથી વધારે જગ્યા પર એક સાથે સૂર્ય નમસ્કાર. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. હવે સંખ્યા ગણાઈ ગઈ છે અને હવે આપણે આપણો કાર્યક્રમ આગળ વધારી શકીએ છીએ.